એ જવા દેજો ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી. એ એ એ ઉતર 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 ઉતર. જવા દેજે ભાઈ, જવા દે તું જલ્દી. ભત્રીજા ઉપર.
પણ તારું શું થાય છે? તારું શું થાય છે?
આપણી મોટા હેડવા દે. રાધે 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 કે ભાઈ, રાધે જલ્દી રાધે.
હેડો હવે ભાઈ, જવા દેજો જલ્દી.
પણ જવાનું હે ચો?
અરે તો આગળ ક્રોસ, હેડો હેડો, ચાલુ કરો.
અલ્યા ગોરા મૂર્ખા, ગાડી જાય. યાલ ના ટકોર, અલ્યા તારો ઘડિયાળનો ટકોરો.
એ ભૂમતા કાકા, આ બાજુ આવતા રહો, ડ્રાઈવર ભાળી જાય કાચમાં. ઓવે. અને ભૂમતા કાકા, પેલા ભલે આપણે હંગાત નહીં કરે પણ એની રિક્ષા કેટલી ગળા દાહે કો.
હે, તમે ચિંતા ના કરો, આ ડાલુ એની મોર થઈ જાય. હા,
ચાલુ તો મર થઈ જ જાય ને તાણે.
ને મારે બેટો મને એ નથી ખબર પડતી, આ kako- ભત્રીજો ને મારા બધા પહેલા આપણે ગામમાં આયા એ વખત મારે બધા કે ભાઈ અમારે ઘડિયાળ ને અમારે હવે કોઈ રહ જોવા નથી, ઘડિયાળ અમારે હવે કોઈ જોતી નથી, અમે હવે નહીં પડે ઘડિયાળ. મને મારા વરસાદ વાળી છે વાત બે આવવા નથી તો
ભૂમતા કાકા, આ તો વાયને પેટમાં પેસીને પગ લોબા કર્યા.
પેટમાં બેસીને પગ લોબા કર્યા છે. પણ આ તો એને કેવું છે, મોઢે મોઢ કેવું છે, તમને શું ખબર નથી આ દીપડાની. શું આ દીપડો શું કરે છે આગળ જઈને ખાલી તમે જુઓ. હા, અને હવે આપણે એક જ નારો, એક નારો લગાવો, ઘડિયાળ ઘડિયાળ ઘડિયાળ.
ઘડિયાળ ઘડિયાળ.
અને બીજી વાત, હું તમને શીખવાડું એવું બોલો. અરે મારી વાત સાંભળો, હું તમને શીખવાડું એવું બોલો. હોશિયાર બુલંદ, પગમાં તાકાત રાખો.
ભૂમતા કાકા, આપણે કોઈ ચૂંટણી લડવા નહીં હેડ્યા.
પણ હા, મારી વાત સાંભળો, નથી હેડ્યા પણ આપણે હાલ ઘડિયાળ એક ચૂંટણી જ છે, સરપંચ જ છે આપણે. મારી વાત સાંભળો,
વાત સાચી, પણ આપણે ગમે તે કરીને બધાને મોર પોખવાન જઈ કર.
હા એ પહોંચશે, ચિંતા ના કરો.
અલ્યા મેલકી મેલ. એ એ એ વાપરજો મારી વાત વાપર. જો મને ઘડિયાળ મળી જાય ને, હારા મારા દવાખાને તારું ઈલાજ કરાય હું. હા, અરે એ પેલી બસ ઉભી રહ્યા.
હા હા, હજુ એક વાતે લોથા છે.
જે વાતે
મારા અનુસાર જો આયા મારે તો હેડ્યા છે બરાબર છે, પણ જો મઢીએ પહોંચ્યા તો મારા અનુસાર ઘડિયાળ હાથમાં આવી જાય હોય.
ઓમતા કાકા એની ચિંતા નહીં, કેમ કે મઢી તો બધાને જોઈ છે, પણ ક્યાં જે ઘડિયાળ ચો હંતાડી છે ને એની કોઈ ખબર નહીં.
હે એવું એમ?
આપણે જઈને હોગવું પડશે.
હા બરાબર, કશો વાંધો નહીં, પણ આપણે એની મોજ પહોંચશે. હા,
પણ આ ડાલા વાળો ગાય ગાય હેડા તાણે કે હળવે હળવે જવા દે ફૂમતા કાકા.
એ તો ટ્રાફિક છે એટલે
તમે બે દોહન ભાડી જા કાસમાં આમ આવતા રહો થોડા.
બાપુજી શું કામે આવ્યા હતા જંગલમાં?
હવે હોભળો મારી વાત કે એ તો બધું અમે આઈને કે હા તમે તાર છે ને હવે આટલાથી પાછા વળી દો, કેમ કે હવે ગાડી આગળ હેડ છે નહીં.
ઘેર જતો રહું પાછો.
હો હો, અને ઘેર કોઈ પૂછે ને તો કહેજો કે અમે ભૂસાય નહીં તરસાય નહીં, હોદે આવે છો.
હા
હા. હે ભરતજી, હા kako- ભત્રીજો મારા વળશે પહોંચી ના જાવ એટલે બસ.
મફુજી
આ મારા વળશે તો ઘડિયાળ લઈ ગયા તો સમજી લેજો કે આખું જગ જીતી જાય યારે.
વાત સાચી, પણ બધાને ખબર છે કે મઢી આ જગ્યાએ આવી, પણ એડજસ્ટ જગ્યા કોઈને ખબર નહીં મઢી ચો છે.
હા હા હા, હવે હેડજો જલ્દી, મોડું થાય છે.
કાકા
હા બાપા રે, હા
હવે ચિંતા ના કરો, પોકરગઢ આવી ગયા આપણે.
આવી ગયા. હા ભત્રીજા, ખરેખર રિક્ષા વાળો હારો કેવરા હો, આપણે આટલા બધા મેલી જો.
કાકા રિક્ષા વાળું હેડતું જ નતું.
હવે એ બાપડા તાણે એના તો ચો એસી એસી હેડે. હું હા
કાકા હવે તો ઘડિયાળ આપણી મુઠ્ઠીમાં જ છે, કારણ કે હવની પેલા ભોખરગઢમાં પગ આપણે મેલ્યો છે.
હા ભત્રીજા, એ વાત સાચી, પણ હું શું કહું છું કે પેલા બધા આપણા ચેડે ને ચેડે હતા.
હા, ચેડે ચેડે હતા, પણ પેલા ડોહલાન તો આપણે પાટો મેલીને ઉતાર્યો અને પેલા તો પાગલ પકડી રાખ્યો હતો, ખબર છે ને હરિયાન?
હા, એ વાત સાચી.
અને પેલા શિખર ચો ગાયબ થઈ ગયા ખબર જ નહીં.
હું શું કહું છું, હવે કેટલા શેટા છે આ મઢી?
હા કાકા હવે વાયકણ છે ને મઢિયો તો ત્રણ છે.
હા, મઢીઓ ત્રણ છે, તો હવે આપણે ચો જવાનું તાણ?
હોવે હવે આપણે વિચારવું પડશે કે ખેગારીઓ ચી મઢીએ જો અને ચી જગ્યા ઉપર અને ઘડિયાળ હંતાડી.
હા એ વાત સાચી, પણ આને હવે હું ખબર છે ખેગારીઓ ચો જાતો આવતો એ હવે આપણને તો ખાસ ખબર ના હોય, પણ હરિયાન ખબર હોય કદાચ.
હા, હરિયાન છે ની ખબર હોય?
હરિયાન બેન એના મોટા ભેગા થયેલા છે કે?
હા
હા
ના ના કાકા,
કદાચ.
આર્યો હરિયાન હંગાત લઈ ગયો હશે ને ગમે તે મઢી પેર, તો એ મઢી અને ઘડિયાળ નહીં હંતાડી હોય.
હા હા એ વાત સાચી તાર કેવી.
લે હટજો.
લે લે ભત્રીજા, હું એ વિચારું છું કે આજ મારામાં આટલી હેમેટ ચોથી આવી, તું જે આટલું બધું સળવાન હતું ને તો ફાટ દઈને સળી ગયો ના ઉતરી ગયો.
હા કાકા ઘડિયાળ.
હા એ વાત સાચી છે હો. મારો શું પેલી વાત નક્કી જ છે કે કોઈક વાહન પડ્યું હોય ને તો પછી આપણો 10 માળની બિલ્ડિંગ હોય ને તો કૂદીને પડતા થ તો ના વાગે.
હા
આજ એવું જ થાય છે.
કાકા ગાડી.
હવે પત્રીજા રોડ છે તેવી તો 56 ગાડીઓ હેડી જોય.
કાકા એ ગાડી નથી, આ તો ગાડી તમે યાદ કરો પેલા રાજસ્થાન ભરતજી લેવા આવી હતી આ ગાડી.
એરી હતી તો પેલા નહીં કઈ કહેતો.
ઉવે તો શું કરો તમે એ ગાડી માથે પડો?
અલ્યા પૂછો તો ખરા, તું હોય ચમ આવ્યો છે?
કાકા પૂછવા નહીં આવતું, વિચારવાનું આવે છે.
વળી એમાં શું વિચારવાનું?
કારણ કે એમાં છે ને ડ્રાઈવર એકલો જ હતો, એટલે મફુજી ભરતજી નક્કી આ ગાડીમાં આવ્યા હોય.
હા હવે ભત્રીજા એ વાત સાચી છે, પણ કદાચ બાપડો ચોક વર્ધીમ જઈને આવ્યો હોય તો?
કાકા વર્ધીમ શું કરવા આવે અને એ આ દાડે અને આ ટાઈમે?
એ વાત સાચી, તો પેલા હવેળા પહોંચી જાય.
હવે મારી વાત સાંભળો, આપણે હવે રોડે નહીં જાવ, આપણે સીધા હોય કણ.
હા તો આ તો એમ કે સીધો પોસરો પડે એ હેડ.
હાડો હમણાં હમણાં હાડો. એ કાકા ઓય રહીને હેડો કી
હા લે જલ્દી જલ્દી ચમડા જવાનું કે.
ઓય.
હો કાકા, હો હો ભાડો. કોને પૂછીને ચડ્યા?
કોઈ નહીં.
પૂછવાનું થોડું હોય
ચમ પૂછવાનું થોડું એટલે લાવો ભાડું લાવો.
અલ્યા ભાડું અમારે ફાઈન નહીં ને, અમારે થોડી ઉતાવળ હતી ને તે સડી ગયા પછી.
એમ થોડું કોઈ સરાય, ગાડી મારી છે, તમે ભાડું કાઢો લાવો.
તાની પછી
તો અમે ચોથા અમારી કીધી
હવે નથી, હવે ભાડું તું હેડ્યું છે.
ઓય 50 કિલોમીટર તમે આયા, થોડું કોઈ હેડો એમ ભાડું લાવો.
અરે ગમે તે કે હેડ તું ન્યા કર.
તમે ચડ્યા હો ચાર ના એમ કેજો પેલા.
આમી
ઠેઠ હમણાં 10 કિલોમીટર થી ચડ્યા છો.
તાની પછી
હા તો ભાડું લાવો, 10 10 રૂપિયા ભાડું લાવો.
એટલે નહીં અમારે ફાઈન કશું નહીં જો.
તું ન્યા કર, રૂપિયા ભાડું નથી આવ્યું, તું ન્યા કર ને અમને મારા ટાડું નહીં મેલું અમને.
તાણ
હા અમને હેડ.
ઓવા પાછા
હવે ગાડી મારી બેહવું એમાં પાછું દાદાગીરી.
અરે ગમે તે હોય ન્યા કર ને અમને આજકા નોખા પડ્યા છે અમને.
તાણે
વિફરેલા હતા અમારા ના તો પાછા ઉડા આયા છો ભાડું લેવા છે.
સાહેબ તું
હવે કાકા ઉંમર જોઈને કોઈ કહેતો નહીં, ભાડું લેતો નહીં, નકર હમણાં લઈ લો હમણાં.
શું શું કહે છે ઓમાય, શું કહે છે એમ કે મને પેલા? હે
ફૂમતા કાકા જવા દો,
મારી વાત ઓફર. અલ્યા મારી ઘઈઓમાં જેટલા આયા છે ને એટલા હાજા નથી રહ્યા ને અમને પત્તે ને પત્તે માર્યો અમને.
હવે આ ભાગડીનું મૌન રાખવું, તમે જવા દો ને.
આપણે લડવાનો ટાઈમ નહીં.
હવે અમને
અને ફૂમતા કાકા આ ડ્રાઈવર આપણને બીજા રસ્તે રહીને લાવ્યો છે અને આ રસ્તો ચો જાય મને ખબર નહીં.
હે હજી હજી હવે શું કરે છે તાની?
તમે બગાડીને બેસી જા, પેલા પૂછવું તું ડ્રાઈવરને. એવું હોય તો 50 રૂપિયા ભાડું આલીને પૂછો કે આ રસ્તો ચો જાય છે, આપણે પોખરગઢનું પૂછવું પડશે.
હા દાદાગીરી કરું અમે મારાથી જ બીજો ગયો, બરાબર છે.
દાદાગીરી ના કરતા.
અરે તમે આવો, તમે ત્યારે ઓમાં ઉભા રે, ઉભા રે.
હું હો હજી એ
એ ડ્રાઈવર, આપણે ભોખરગઢ જવું હોય તો?
આવી ગયું ચોકણ આવી.
પોખરગઢ જવું હો.
હા, શું બતાવજે ને આવ્યું ગોતો ની જરી.
બસ ફૂમતા કાકા.
બોલ.
સાચું જ બતાવું, આ રસ્તો જાય ને સીધો પોખરગઢ જાય, પણ મારા આગળ જઈને વળી જવાનું.
હા, વળી જવાનું વળેલો છે તું આખો. મારી વાત સાંભળ, તું મારી ઘઈઓમાંથી બચી ગયો છે ને કે ખરેખર મારી ઘઈઓમાં જેટલા આયા છે ને એટલા તું ખાલી પૂછ્યા છે.
હવે કાકા તમારી ઉંમર જોઈને કોઈ કહેતો નહીં ને કે તમારા જેવા ડોહા તો જેટલા નહીં હું વર્ધીઓ મારીને આવ્યો ને જેટલા નહીં સીધા કરી નાખ્યા.
આલ્યા હેરે અલગ હતી ને હારે અલગ હતી.
એ ફૂમતા કાકા, હાલ વધારે બોલશો ને કડવો રસ્તો બતાવશો.
ન્યા કર.
ભારો હું નક્કી કરું. એ ડ્રાઈવર,
ઓફરે
આપણે આ રસ્તો હાસુકલો ભોખરગઢ જાય છે ને?
હા ચુકલો પોખરગઢ જાય સીધે સીધો, બરાબર? મારે વળી જવાનું, નકર હું તમને લેતો જ હોત પાહો.
ના એટલે જૂઠું જ નહીં બોલતો ને.
ના ના સાચું કહું, તમે કોઈ નહીં શોખન ભાઈ.
સોગન ગાજે
ન્યા કર, ન્યા કર, ન્યા કર.
તા
હવે
હવે આ કાકો ચમ ગરમી કરી આટલી?
ન્યા કર, માથાનો ફરેલો છો.
મગજ એવું છે હો, એવું ખોટું ના લગાડતો.
સારું.
લ્યો લ્યો હડો. ભૈયાજી, મારી વાત સાંભળો, હું શું કહું ખબર છે? આરે ને મારું દીપડા જેવું મોઢું જોઈને આજો બીએન જોતો ખબર છે તમને?
ફૂમતા કાકા, આપણે ગરજ હતી એવું ડાયરેક્ટ ના બોલાય ને.
ગરજ એટલે અમુક ટાઈમે ગરમી કરવી પડે, તમને કહું, નકર મારા વર્ષે હારા ના કોથી આપણે.
પણ આ એરિયા આપણો નહીં, ભૂલી જો છો.
હે, અરે ગમે તે એરિયા હોય, આપણે ઉભા હોય કઈ એરિયા આપણો જ કહેવાય. હેડો જલ્દી.
અલ્યા મૂર્ખો જોજો લે, જો ભૂલો નહીં પડ્યો. આઈ દાદા આઈ. અલ્યા શર્ટો રાખી. એ ખેગર, વાપર મારી વાત. હું શું કહું છું, આ પણ પેલા કઈ તો રહેવા દે. એ તે ઘડિયાળ ચી મઠે મેલી હતી? હે, ઘડિયાળ ચી મઠે મેલી હતી? હા, એ અલ્યા એ ખેગરિયા, એ અલ્યા ઘડિયાળ તો અલ્યા, એ એ ઘડિયાળ લઈ જા. એ ખેગર, ખેગર ઉભો રહે. એ ચોકન શકે. એ એ ખેગર, એ ભગવાન ભગવાન, એ ઈકડ છે. આગળ આગળ વસન.
અરે કેટલા હે ઘડિયાળ ઘડિયાળ. એ અલ્યા ચો દોડ્યો? એ
મફુજી હેડો કે
હવે આ મેનો મોમો વાદળ હંગાઈ થાય શું આટલે બધે?
હવે મફુજી તો એને ખબર.
પણ હોય શું ખાવા આવ્યો છે? અરે
વાત સાચી છે.
થકવાડી નાખ્યા હોય ને તો.
એટલે ભત્રીજા વાર પાડું જઈને.
એ કાકા નહીં પાડવા, એકદમ નહીં ઘડિયાળ હાથમાં આવી જાય ને તો છે ને એને પાછા ગોમમાં નહીં જવા દેવા.
ઓ આભાર, ઘડિયાળ તો આવવાની જ છે હાથમાં, પણ આ બે જણા હોય એકલા છે અને પટાઈ નાખશે તો જોણ છે નહીં.
કાકા તો ઘડિયાળ હાથમાં નહીં આવે.
એટલે
કાકા ખરેખર હું એવું સમજતો હતો નહીં કે મારે એકલાને જ મગજ છે, પણ આ તો મારા કરતા પાવરફુલ નીકળ્યા.
હા હા ભત્રીજા, આ બે જણાને શિખર બદામ ખાધી છે કે આખી નાખી બદામો ખાઈ ગયા સોલ્યાય વણી તાણી.
એમ નહીં, જે પેલા હાઈવે પર બે મઢીઓ આવે ને એ આર્યા નહીં ઉભા રહ્યા.
ભત્રીજા, બધાને મગજ હોય કે હાઈવે પર ખેગારીઓ ના હંતાળા થઈને તાણી.
હવે મારી વાત વાપરો, આપણે એ નહીં જવું, હારીને હાડો.
હા, ચમ હું બીક થઈ એની?
કાકા આપણો આખો પ્લાન ફરી જાય.
લે તું એ લે હેઠ,
એ દયાજી, આ જેવી જગ્યા પર લઈને આવ્યો છો તમે?
હા ફૂમતા કાકા, આ છે ને મેન મઢી જવાનો રસ્તો આવ્યો છે.
હે એવું એમ?
હોવે
પણ મઢીઓ તો ત્રણ છે કે યાર.
ફૂમતા કાકા, મઢીઓ ત્રણ છે પણ આપણે ઘડિયાળ છે ને એ કોઈ સામાન્ય વસ્તુ નહીં.
હે હા તે
અને પેલી બે મઢીઓ રહી ને એ હાઈવે પર છે.
હવે અને હારી?
હારી ફૂમતા કાકા પહાડ વચ્ચે છે અને ખેગારજી છે ને કોઈ હાઈવે વાળી મઢી પર કોઈ ઘડિયાળ ના હંતાડી, હીરા પહાડ વચ્ચે જ આયા છે.
હા ના ના ના, હા એ વાત સાચી, પણ મઢી જો છે એરી.
મઢી મેં રસ્તો ભાલ્યો છે, તમ તાર હેડો. અને જો પેલા આવી જાય પેલા આપણે પોકવું પડશે.
ના એમ તો આ ફૂમતાજી હવે દીપડાનું રૂપ ધારણ કરશે.
હવે બેઠે મેળ નહીં ખાય.
હા અને હવે મોય ઘડિયાળે પોકું છે.
હેડો.
હા હાલો.
કોઈ નહીં, જલ્દી હેઠ જલ્દી હેઠ. અરે હેડ કી ઓમ તું ભાઈ ઘડિયાળ કોઈ રે
ઓ તારી દલાજી, મારા વર્ષા છે કા આ ઘડિયાળનું મારા વર્ષા જાણતા નતા, મારા વર્ષા આપણી મોજ પહોંચા ચાલે છે કા.
પણ ફૂમતા કાકા વાયને ખરેખર રિક્ષા જબરજસ્ત ચલાવી લાગે છો.
હા ડાલાની મોજ મારા વર્ષા ને કરી, પણ મારી વાત ચોપડ્યો. હવે બીજું કોઈ નહીં, હવે હું જઈને ભત્રીજાને પકડું.
ના
મારી પકડમાંથી એનો નહીં છૂટી કે આ દીપડાની પકડમાંથી એનો નહીં છૂટી કે. હા
ફૂમતા કાકા, હાલ લડવાનો ટાઈમ નહીં.
દલાજી, મને હવે નથી જોયું જાય એમ, કારણ કે અરે આપણી આગળ પહોંચ્યા એટલે અરે સમજી છે શું એમ.
વાપરો, આપણી આગળ હો પચા, પણ આપણે મગજથી કોમ લેવાનું છે. વાપરો, આપણા ભાઈ રસ્તે લઈ જાવ, ઓમ રહીને હેડો.
હે હે
જરીક ના જરી.
ના ના બાપુજી, ચોય નહીં હોય તો.
હવે આ મેનો મોમો જેટલે હંતાડી જો
ઉપેર તો નહીં ચોય.
અને આ તો એન્ડમાં ખરેખર ગોડો થઈ ગયો. મને માતાજીની સોગન એક થાપે દોત પાડી નાખો ને એને ઘડિયાળ લેવડાવો, પણ હવે ગોડા શું કરે આપણે?
બાપુજી સોળતે જ નહીં આવડ્યું કોઈ.
પણ ગોડા ના સોડાય કે
દશમન આ તારી જોણે હોય રાવણું આવશે એમ તો પહેલથી આગેવાનો આવી ગયા છે હોય તો.
એ ચી મઢી છે?
મઢી નહીં બાપુજી, મઢી તો હારી એક જ છે, પણ પાછળ જગ્યા.
હા હા, લખેલું છે મક્કમ મઢી.
હા આઈ તો.
હા હા હા, હેડો ઉપી.
બે
હા બાપુજી.
અલ્યા એ શાંતિ રાખ કે દીચમ ખેગાર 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 ખેગાર, શાંતિ રાખ, બેસ જા, બેસ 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 કે લ્યા દશમન ઘડિયાળ ગોતવા દે મને હોય મારા ગાયબ થાવું છે. ચોકન મેલી તે? હા, ચોકન મેલી હતી? એ એ શાંતિ ઉભો રે. હા, આવરી લેતો હોય તો તને ઘેરે લઈ જાવ શાંતિથી હો. અરે મને ઘડિયાળ નહીં ગોતવા દે આખું. અલ્યા પણ ચેડા ચેડા ચો આવે છે લ્યા? તું આપણે બેસી જાવ. ઘડિયાળ ના ટકોરે. હા કલાકાર બે. હા તું બેસ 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 બેસ, થાચો છે, બેસ બેસ બેસ, હું ઘડિયાળ ગોતીને આવું.
કાકા મારી વાત સાંભળો.
હા બોલ. હવે બોલ કે.
હા તો ખાવા દો,
ભત્રીજા હા ખાવા નહીં આયા હોય, ઘડિયાળ હાથમાં આવશે તો રોટલા ખાવાના છે.
ધીમું બોલો. તમે શું છે કો ભરતજી મફુજી ને આપણે ચાર જણા જ હોય કણ છો, બધા વાયકણ આયા છે.
હા એ વાત સાચી ભત્રીજા. હા હા
આમ બધાને ખબર છે કે બધા વાયકણ આયા છે, એકબીજા હંતાઈ જોય છે જોઈ જોઈ.
એ વાત સાચી ભત્રીજા.
હા મારી વાત સાંભળો, બધા હોય આવે ને એને પેલા મઢી આપણે આવી ગયા છો.
હા હા ઊભો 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 હેડ હેડ.
ઘડિયાળ ગોતી લે ખાય ઘા.
હવે ભત્રીજા એવી જગ્યાએ તો ના મેલી હોય ભલા આદમી.
કાકા તો મને બીજા તો ચો મેલી હોય તાણી.
હા હું શું કહું છું, ખેગારિયાની મનપસંદ જગ્યાઓ યાદ કર કે કેવી જગ્યાએ એ મેલી શકે.
હા કાકા હવે છે ને મારા તીસરા મગજનો હું ખાલી ઉપયોગ કરું દઉં.
હા
હવે
તો પણ આટલી ગાચિયા મગજનો ઉપયોગ કરતો તો તું.
શાંતિ રાખો કે વિચાર મન મને કેન્દ્રિત કરવા દો ખાલી.
પણ ભત્રીજા આવા સમયે બે મગજનો કોમ ના કર્યા, ત્રીજાથી જ કોમ લેવરાય.
તમે હાલ અવાજ બંધ રાખો. ઓમ મને છે ને એકદમ શાંત વાતાવરણ જોવે.
હા કાકા તમે બોલ. ભત્રીજા, આ કોઈક ભયંકર અવાજ આવે છે, ઓમાંથી આવે છે. કાકા કોક જનાવર નહીં લાગતું? ઓય લે હટજો આપણે પેલી કોરા. પણ ઘડિયાળ. અરે જીવતા હશે તો ઘડિયાળ ગમે ત્યાંથી લાઈન પર છે ભાઈ. હેડ ને ઓમ.
ઓ તારે આ ગોમના સોર હોય કે જો આઈ પહોંચ્યા છે મારા વર્ષે. લે લે લઈ જા ઘડિયાળ, તારા બધા મેલી સાથે. એ ખેગરી જોયું, લે ખેગર, એ ખેગર, લે ખેગર, એ ખેગર જોજો લે. એ આઈ રાજન આઈ લ્યો, છો પહેરી ગયો છે આરો જોકી. અલ્યા પથરો ઉભે પડશે તો તારા ભૂકા કાઢી નાખશે. એ અલ્યા પણ બાથે કા પડે મને? આ શું લઈને આવ્યો પાછો? આ ઠોઠું બોખું નાસકું હોય છે. અલ્યા ઘડિયાળ, ખેગર, ખેગર, ખરો ખરો ભાઈ, ખરેખર ઘડિયાળ તું છોડી ગયો તો અને ગોતી તું લાવ્યો હો ભાઈ. હા હા, અલ્યા એ એ એ તારું કામ. અલ્યા બટકો ના ભાઈ ભાઈ. હા હા, અલ્યા ભાઈ તું ગરદા દીધો મંજૂર છે. વાપર મારી વાત, આ તાર કોમની વસ્તુ નહીં, આ મગજ વાળું કોમની વસ્તુ છે, એટલે શાંતિ રાખ તું. અરે હવે તો આખા ગોમમાં બૂમ પડાયો હું. ઉભા શાંતિ રાખ. મારો વર્ષ ગાયબ આવો હવે ખબર પડે.
હરિયાના હાથમાં ઘડિયાળ. એ ખેગારજી, ખેગારજી, અચ્છા, એ ખેગારજી,
શું થયું?
બાપુજી હરિયા માથામાં છોડ્યું.
હે?
ઓય
ઘડિયાળ, ઘડિયાળ શું છે?
ઓહ તારી, લઈ લો બધા ઘડિયાળ લઈ લો.
મારા
ઘડિયાળ લાવો તમે, ઓને મારીને ઘડિયાળ કેમ લીધી?
ફૂમતા કા હરિયો લઈ ગયો ઓના માથામાં છોડીને. નાટક કરજો ને આલ્યો ઘડિયાળ.
હવે
હવે સલાજી હોય કે આ મોડો પડ્યો હે અને નાટકની વાત કરો તમે.
તમે બધી વાતો છોડો.
ફૂમતા કા મગજ નાખો.
ખેગર, ઓ ખેગરજી, ખેગરજી,
કોણ શોટ, કોણ શોટ?
હવે એ તો મગજ વગરનો શું કે તાણે
હવે આ ગોડાર કોણ લંગાઈ?
ખેગારજી બોલો.
અશગર ચોથી હારે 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 હારે.
રાફા જો
એક મિનિટ, પેલા ઘડિયાળ નું બહાર પડવા દો. ઘડિયાળ જો છે.
હવે ઈયન ચો ખબર છે ગોડો છે.
બાબુજી,
મુવા ચોથી. હા,
આય આય મગજ આય.
એ શાંતિ રાખો કે જો ખેગારજી, હોભળો મારી વાત કે અરિયો વાયકન તમાર હંગાત આવ્યો તો અને વાયકન ઘડિયાળ લઈ જો તમાર માથામાં છોડીને.
એ ભૂમતા કાકા હવે ફેર કાઢી મેલવું છે મગજ.
ના હોય.
ઓય મેં જોયો, વાયકન રહીને જોયો.
તમે જોયો? પતા જોવા તક પકડવા હતા.
અલા નાહી ગયો, મેં આખોટો કર્યો એટલે.
કેટલે જાય
તો પટી ગયો હવે, ગાયબ થઈ ગયો, પથારી ફરી ગઈ.
હરિયો કેટલે જાય? આ દીપડાથી નહીં બચાવ્યો.
બાપુજી,
હવે દીપડા ઘુઘર મન્યાળાનો માહો કહેવાય, દીપડાથી કોઈ ના વળે.
એ મફુજી,
આ અસલ કબૂતરના ટોળામાંથી પોપટ લઈ ગયો.
મફુજી, તમે લગીરે ચિંતા ના કરો, હરિયો ઘડિયાળ ભલે લઈ ગયો, એમાં પાવર જ મેં કાઢી લીધા. પાવર જ નહીં.
વાહ ખેગારજી વાહ.
એ હરિયો ચી બાજુ હરીભા
હરીભા હોય ને દોડ્યા છે.
હેલાજી હેડો.
જો ક્યાં
એ ડાબલી.
ઓ તારે આખું લશ્કર આવ્યું છે આ તો.
દીપડાના હાથમાં જ ના છૂટે.
એ રિયા, તારું ભલું થાય, તારું ચો લઈને ગયો તો.
લે વાનાય શું થયું અચાનક?
શું થયું છે?
શી ખબર, અચાનક બંધ થઈ ગયું, ચાલુ નહીં થતું.
કહો થયું છે એમ?
ઉવા.
હમું કરી આલું?
કરી આલજો, ચારનોય માથું.
હા
હા હા,
ઉભા રહો. આ છે ફેરફાર થઈ ગયો છે.
તું બાપુજી દોડો કે
ચી બાજુ પર.
સાયકલ તો લઈ દો.
અરે 2 મહિના થઈ ગયા યાર, તું મારા પૈસા આલી દે, બીજી વાત છોડી દે. અરે તારા જોડે હોય કે ના હોય યાર, તું પૈસા આલ ને મને યાર. હોય યાર.
એ ખેગારજી, લે કોનું બાઈક છે?
બેહો કોના મોના.
એ ખેગારજી ના લેવાય. એ
બેહો બાપુજી, જલ્દી જલ્દી બાપુજી જલ્દી.
ગમે તે થાય, ઘડિયાળ લેવાની એટલે લેવાની. હા
ઘડિયાળ તો નહીં મેળવાની.
હા, નથી મેળવાની.
ઓ કાકા ઉતાર, પણ મારી એક્ટિવા હું ન્યાચો ઉતાર.
ઉઠે ઉઠે. હો તારી રે ઉતાર. તારી હોય તો હું થઈ ઉઠે કહું ઉઠે હેડ હેડ ન્યા ઉઠે હેડ.
ન્યાસો ઉતાર પેલા. એટલે મારે પેઢીએ જવાનું કાકા, પણ
ફૂમતા કાકા, ન્યા ઉતાર.
પેઢીએ જવાનું ડોહા, મારી એક્ટિવા છે.
અલ્યા હો જવાનું તારા હો.
આલા ગમે તો જવાનું હોય, અમારું શું જોવાનું? દાદાજી હારે જઈ.
હા, મારું પોંથો પાટણ. હા.